હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે છે ખેતરે, ખેતરે આપણે માંડવા પર બેઠા છે. આપણે આ મકાઈ હાચવવા માટે માંડવો બનાવેલો, તો તે માંડવા પર છે આપણે ખેતરે. તો આપણે તમને આજે બતાવો કે આપણે જે ડાંગર રોપેલી, તો ડાંગર કેવી છે તે તમને આજે બતાવું. તો અમે માંડવા પરથી નીચે ઉતરી પડું. તો આપણે માંડવા પરથી આ સાઈડ આવી ગયેલા છે ને આ છે આપણી ડાંગર. તો ડાંગર મસ્ત છે ડાંગર. તો એને જે આ કંઠી છે કંઠી, તો એ બહાર આવી ગયેલી છે બધી. હવે દાણા શું છે કે પાકા થઈ જ ગયા છે, મતલબમાં 15 દિવસની આસપાસમાં કાપવાની થઈ જશે ડાંગર. તો આપણી ડાંગર આ પ્રમાણે છે. ડાંગર તો હજુ બહુ જલ્દી થઈ જાય યારી, પણ એમાં શું છે કે આ વર્ષે વરસાદ બહુ પડે ને, તો જો ને હવે સવારે જ વરસાદ પડ્યો, તો બહુ વરસાદ પડ્યો સવારે બી. અને આ બાજુમાં રોપેલી ડાંગર, તો એ લોકોએ થોડી લેટ રોપેલી એટલે હજુ વાર લાગશે એને. તો સાંજનો ટાઈમ છે આજે, તો સાંજના 6:30 વાગ્યા તે ટાઈમે વીડિયો શૂટ કરું છું હમણાં. તો મસ્ત ડાંગર છે.
ડાંગરમાં શું છે કે જે નાના ચકલા હોય ને તે શું કરે, બહુ જ બગાડે ડાંગરને. તો એને રોજે સાચવવું પડે. જે આ લાઇટની તાર ખરી ને, તો એના પર બધા બેસી રહે, એ ડાયરેક્ટ ડાંગરમાં ખાવા માટે આવી જાય. એટલે જે તેલના ડબ્બા હોય ગમે તે ખખડાવવું પડે તો ઉડીને નાહી જાય, નહીં તો ડાંગરને કેવી રીતે બગાડ નાખે. આ બધું ખાઈ જાય આવી રીતે, આવી રીતે ખાઈ જાય ને એટલે બધું નુકસાન કરી નાખે ડાંગરમાં. અહીંયા બી ખાઈ ગયા છે જો ડાંગર. ખાય તો ખાય, પણ આવી રીતે શું છે કે આ નીચેની આ ડાંગરની એ પણ તોડી નાખે ને એટલે ખરાબ જ થઈ જાય. એટલે આવી રીતે બગાડ નાખે. મતલબમાં 15 દાડા ખરા કે 15 દાડામાં આપણી ડાંગર તૈયાર થઈ જશે કાપવા માટે. એટલે 15 દાડા પછી આપણે ડાંગરનો વીડિયો બનાવીશું ફરીથી. તો વાદળ બી કેવું દેખાય જો ને. રાતે બાતે વરસાદ ના આવે તો કોઈ નક્કી નો વરસાદનો. આ વર્ષે તો એટલો વરસાદ, એટલો વરસાદ કે બહુ જ વરસાદ. તો આપણે હવે આ ડાંગર છે ને હવે સુકાવાની ફૂલ તૈયારી. એટલો તડકો નહીં પડતો ને એટલે, નહીં તો ડાંગર બહુ જલ્દી સુકાઈને તૈયાર થઈ જાય, એટલે કાપવાની એકદમ રેડી થઈ જાય.
તો દોસ્તો, આપણે આ ડાંગર શું છે કે 4 મહિનાવાળી ડાંગર રોપેલી, એટલે કે મતલબમાં 120 દિવસવાળી આ ડાંગર હતી. તો આપણે આ મહિનો પૂરો થાય લાસ્ટમાં એટલે 4 મહિના પૂરા થઈ જાય, એટલે મતલબમાં આ મહિનો પૂરો થાય એટલે ડાંગર બી કાપવાની થઈ જાય. તો આપણી ડાંગર આ વર્ષે બહુ મસ્ત છે ડાંગર. તો દોસ્તો, મળીશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી ને જય શ્રી કૃષ્ણ.